તો નર્મદાના કેવડિયામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પહોંચતા કોંગ્રેસ અને આપના આગેવાનોને ડિટેન કરાયા છે, તેમજ તેઓને રાજપીપળા હેડક્વાર્ટર પર લઈ જવાયા છે. આદિવાસી યુવાનોના મોતને લઈને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ન યોજાય તે માટે બે જિલ્લાની પોલીસ દોડતી થઈ ગઈ છે. આપ કોંગ્રેસના ધારાસભ્યના આગેવાનો કે જેઓને રાજપીપળા હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા છે. જે રીતે અત્યારે અગાઉ જ વાત કરી કે અનંત પટેલ છે, ચૈતર વસાવા છે, તે આપના ધારાસભ્ય અને નેતાઓ કે જેઓને નજરકેદ કરવામાં આવ્યા છે. ત્યારે અત્યારે જે વિગતો સામે આવી રહી છે તે મુજબ કોંગ્રેસ અને આપના આગેવાનોને ડિટેન કરાયા છે, તેમજ તેઓને રાજપીપળા હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા છે. આદિવાસી યુવાનોના મોતને લઈને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ન યોજાય તે માટે બે જિલ્લાની પોલીસ છે કે જે દોડતી થઈ ગઈ છે. અત્યારે તો આ તમામ આગેવાનો છે જેને ડિટેન કરવામાં આવ્યા છે અને રાજપીપળા તે લોકોને હેડક્વાર્ટર પર લઈ જવામાં આવ્યા છે. અલગ અલગ ગામોમાંથી આપ કોંગ્રેસના ધારાસભ્ય અને નેતાઓનો જમાવડો થાય તે પહેલા જ પોલીસ સતર્ક થઈ ગઈ છે. તમામ આપ કોંગ્રેસના ધારાસભ્ય અને આગેવાનો કે જેઓને રાજપીપળા હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા છે, જે અત્યારે અપડેટ સામે આવી રહી છે. નર્મદામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે.
નર્મદા જિલ્લામાં બે યુવાનો અને જે માર મારવાની ઘટના થઈ ત્યારબાદ તેઓના મોત થયા હતા. જ્યારે આજે જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, આપ તસવીરમાં જોઈ રહ્યા છો કેવડિયા પોલીસ સ્ટેશનથી કેવડિયા પોલીસ જે આગેવાનો છે કેવડિયાના તેઓને અહીંયાથી ધરપકડ કરીને નર્મદા હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાઓથી જે નેતાઓ છે તેઓને ડિટેન કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે કેવડિયામાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ નિષ્ફળ બનાવવા માટે સમગ્ર વહીવટી તંત્ર કામે લાગી ગયું છે, જ્યારે શ્રદ્ધાંજલિના કાર્યક્રમને કોઈ પણ મંજૂરી આપવામાં ના આવી હતી. રફીક ધણીવાલા, GSTV, Narmada.
તો જ્યારે શ્રદ્ધાંજલિના કાર્યક્રમને મંજૂરી નથી આપવામાં આવી, પરંતુ એ પરિવારનું દુઃખને આખરે કોણ જાણશે એ પણ એક પ્રશ્ન છે. જે નેતાઓને પહોંચવું હતું, પરંતુ આ બધાની વચ્ચે રાજનીતિ ન આવે, પરંતુ નેતાઓ કહે છે કે અમે તો ન્યાય અપાવવા માટે પહોંચીએ છીએ, પરંતુ તે લોકોની વચ્ચે જ અટકાયત કરી લેવામાં આવી છે.